કયા ક્રિએટરને મળીએ છીએ એ બધું હું તમને બતાવીશ વિડીયો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જીવ દયા ટીમ ઢૂંઢસર. હવે મિત્રો, આપણે કાળુભાઈની મુલાકાતે આવી ગયા છે. શું છે કાળુભાઈ, મજામાં?
મારા પરમ મિત્ર સુજીતભાઈ જીવદયા ટીમ ઢૂંઢસરના સ્થળ ઉપર આવી ગયા છે.
કાળુભાઈને આપણે બધું બતાવી દઈએ ને શું છે.
તો રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવના હારાવાના રાખે.
તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે
કે મરદ ઉદાર અલગારી, કે મરદ ઉદાર અલગારી.
અને આપણે હવે જીવદયા ટીમ ઢૂંઢસરને કરી દઈએ bye bye. Hello to family, welcome back to my new video. આપણે બગદાણાથી વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. અને મિત્રો, આપણે જાગી જાગી ગયા છીએ અને થઈ ગયા છીએ ફ્રેશ. તો આજે આપણે હજી બગદાણા છીએ અને હવે બગદાણાથી જઈશું આપણે ઘર તરફને. વ્લોગમાં જોડાયેલા રહેજો, કયા કયા ક્રિએટરને મળીએ છીએ એ બધું હું તમને બતાવીશ. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આપણે કાલે ફરી એના 3 vlog આવશે અને આ આપણે ચોથો vlog. હવે ઘર તરફ જઈએ અને રાત્રે રોકાઈ ગયા હતા, કેમ કે વરસાદ જેવું ને એવું બધું હતું ને બહુ લેટ થઈ ગયું હતું, એટલા માટે આપણે રોકાઈ ગયા હતા. અને મિત્રો, અત્યારે હાલ તો બગદાણા છીએ, તો અહીંથી ટોચ દેખાતી હશે. મીર દેખાડતો ટોચ. હજી બગદાણા છીએ અને બસ હવે સવાર થઈ ગયું ને હવે હું ને મિહિરભાઈ બે નીકળી જાઉં, કેમ કે રાત્રે તો સુવાની વ્યવસ્થા બધી સારી છે અહીંયા. તો જરૂર એકવાર તમે પણ આવો બગદાણા. અને હવે આપણે જઈએ છીએ મોટા મોટા સેલિબ્રિટીને મળવા, અને કોને કોને મળવા જઈએ છીએ એ હું તમને બ્લોગમાં બતાવીશ. તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને એટલે તમને ખબર પડી જાય કે હું કયા સેલિબ્રિટીને મળું છું. તો હાલો કન્ટિન્યુ રહ્યો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જીવ દયા ટીમ ઢૂંઢસર હવે કાળુભાઈને મળવા માટે. અને કાળુભાઈ આપણે આગળ આગળ જાય છે. તો કાળુભાઈ જાય છે આગળ આગળ ગાડી લઈને. આપણે જવું જીવ દયા ટીમ ઢૂંઢસરની મુલાકાત કરવા માટે આવ્યા હતા. અને હું તમને આગળ બધી વાતચીત શેર કરીશ, પણ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને જીવ દયા ટીમ ઢૂંઢસર જે અત્યારે સ્થળ છે ને આપણે પહોંચવા આવ્યા છીએ અને આગળ આગળ જઈએ છીએ. અને અત્યારે ભાઈ ધૂળ ઉડા, કાળુભાઈ તો ધૂળની ડમરી ઉડાડે છે અને આપણને એલા ભલામણા મહેમાન હોય, મહેમાનને ધૂળવાળા કરવાના છે. મિત્રો, આપણે કાળુભાઈની મુલાકાતે આવી જાય છે. શું છે કાળુભાઈ, મજામાં?
બસ શાંતિ છે મારો ભાઈ. રામ રામ ને સીતારામ ડાયરાને. ખાસ આજે અમારા પરમ મિત્ર સુજીતભાઈ જીવદયા ટીમ ઢૂંઢસરના સ્થળ ઉપર આવી ગયા છે. તો અમારા ભાઈ કહેવાય, હું દિલથી એમનું સ્વાગત કરું છું. જોકે બહુ અમે ખાસ મહેનત નથી કરતા, પણ આવો તમને બધું બતાવીએ કે ભાઈ કઈ રીતનું કામ છે. અને સરસ મજાની સેવા તો અમારી કરતાં વધારે સારી કરે છે, કારણ કે પક્ષીઓ માટે આ સમયમાં બહુ ઓછા લોકો કામ કરતા હોય છે. અને જ્યારે સુજીતભાઈ ઘણી જગ્યાએ મેં એના વિડીયો જોતા હોય છે, ત્યારે એ ભાઈ પક્ષીઓ માટે પાણીના કુંડા, શણપાત્ર તેમજ અબોલ પક્ષીની સેવા કરે છે. અને સાથે સાથે ગરીબ લોકો હોય એને પણ ખાવા પીવાની વ્યવસ્થા કરે છે. એટલે એમની આઈડીને ફૂલ સપોર્ટ કરજો એવી પ્રાર્થના છે જીવદયા ટીમ ઢૂંઢસરથી મારી કાળુભાઈની. બાકી તો તમારી પાસે ટાઈમ હોય તો જરૂર અવશ્ય અમારી જીવદયા ટીમ ઢૂંઢસરની મુલાકાત કરજો. અને આગળનો નજારો છે જેવો તેવો એ તમને બતાવી, વિડીયોમાં બન્યા રહેજો.
તો હાલો અમે કાળુભાઈ જઈએ જીવદયા ટીમ ઢૂંઢસરમાં અંદર આટો મારીએ. ક્યાં રસ્તો કઈ બાજુ છે આપણો?
હાલો આપણે આગળ જવાનું છે.
હવે આગળ આગળ હાલતા જઈએ. આ કાળુભાઈને જીવદયા ટીમ ઢૂંઢસરનો નજારો છે. હવે તો આપણે આગળ આગળ હાલ્યા જઈએ છે ને હવે આ કાળુભાઈ તો ને અહીંયા સણ બેણ નાખે ને એ સકલા બગલા મોજ કરતા છે.
તાણીને બોલો ને, ફોનમાં તો બહુ તાણીને બોલો છો કે માઇકમાં તાણીને જ આવશે
હવે તો બધું તાણે બોલવાનો સમય વીએ ગયો.
એવું છે? માઇક આવી ગયું,
હા, માયક અવાજ સારો આપે ને. હા, કાળુભાઈને જીવ દયા ટીમ ઢૂંઢસરના લોકેશન ઉપર આપણે આવી ગયા છીએ.
ક્યાં પાછું બીજા? હા પાછું નીકળી લેવી થોડા બોલા પીવી.
એટલે આટો મારે છે.
હા આવો સુજીત કાકા.
અરે આવ્યો આવ્યો. હા, કાળુભાઈને આપણે બધું બતાવી દઈએ ને, કુંડા બુંડા ને બધી જમાવટ વાળું છે. તો કાળુભાઈ આપણે હાટો તો ને સોડા બોડા લાવ્યા છે. અને કાલે ડૉક્ટર સાહેબ આવીને વહી ગયા, પણ ડૉક્ટર સાહેબને આપણે કહેવું ને કે ભાઈ ફોન બોન કર્યા વગરને ક્યાં તમે અહીંયા પૂજી ગયા?
અને ન્યા જતા એને બે
હા, અમે ત્યાં જ હતા. જો વિજયભાઈ પાણીના કુંડાનો વારો હતો આજ.
તાર ડબલું ભરતા તાર વિડીયો ઉતારે.
વિજયભાઈના પાણીના કુંડાનો વારો હતો આજ, એટલે પાણીના કુંડા ભરે છે. બધાના વારા છે ને કાળુભાઈ?
હા 10 દિવસ ઉપાધિ જ નહીં, દરરોજ એક જણાને આવવાનું, કુંડા ભરી જવાના. અને વોટ્સઅપમાં અમારું પર્સનલ ગ્રુપ છે, એમાં ફોટા ને વિડીયો નાખી દેવાના. ક્યારેક ક્યારેક ખાલી રહી જાય, પણ ટાઈમ ન હોય તો કોઈ ન આવ્યું હોય તો પછી વળતી દી વાત જાય. સકલા એડજસ્ટ કરી લે, બાજુમાં તળાવ છે ત્યાં પી આવે, સમજ્યા? પણ બને ત્યાં લગન ભરવાનો પ્રયત્ન કરી છે, પણ અમુક દિવસો એવા હોય મિત્રો કે ટાઈમ ન રહે એટલે પછી ખાલી રહી જાય, બરોબર. પણ બધા ખાલી ન હોય, એમાંથી કદાચ 4-5 કુંડા ભરેલા હોય એટલે વાંધો ન આવે. બાકી તો શું થતું હોય આપણને બહુ ખ્યાલ નથી. અમે જે પ્રયત્ન થાય છે એ અમે કરીએ છીએ. તમે જો કુંડા ભરવાનું ચાલુ છે. આપણે વિજયભાઈ છે એ પણ બે શબ્દ બોલશે.
વિજયભાઈ અત્યારે તો કુંડા બુંડા ભરે છે. શું છે?
તો રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવના હારાવાના રાખે. મિત્રો અત્યારે તો તમને ખબર છે આ અમે થોડુંક નાનું એવું કાર્ય કરવી, બહુ મોટું તો નથી કરતા, એટલે આ પક્ષીને પાણી પીવા માટે કુંડા ભરવી અને થોડી ઘણી સૈણ ને એવું બધું નાખી દેવી છે. બાકી આવું કાર્ય કરવામાં છે ને તમે બધા આવું આજુબાજુમાં તમને એમ લાગે કે ના ના આવી જગ્યા છે તો અહીંયા આપણે સૈણ બૈણને તમે પણ લોકો નાખજો એવી આપણે આશા છે. બાકી બીજું તો જાજુ નહીં કહું, બાકી બધાને રામ રામ ને સીતારામ.
તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે ખાસ ભાઈ જીવદયા ટીમ ઢૂંઢસરના સ્થળ ઉપર આપણે સભારિયાથી સુજીતભાઈ ડાબસરા અને ખાસ અમારી મુલાકાત કરી છે. એમની પાસે ટાઈમ નહોતો છતાં પણ અમારી જીવદયા ટીમ ઢૂંઢસરના સ્થળ ઉપર આવ્યા, તો હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને ખાસ ભાઈ આપણે બધાને સાથે મળીને કાંઈક ને કાંઈક સારું કાર્ય કરવાની પ્રવૃત્તિ કરવાની છે, જેથી કરીને આવનારી પેઢીને કાંઈક સારો આપણો સંદેશો દઈએ કે જેમ અમે અહીંયા
માતાજી હવને હારાવાના રાખે. મિત્રો હવે આપણે સભાડિયા ગામથી સુજીતભાઈ અમારા જીવદયાના સ્થળ ઉપર અત્યારે મુલાકાત આવ્યા છે. તો મિત્રો, પહેલાં તો હું એનો દિલથી આભાર માનું, કેમ કે અમારે જીવદયાના સ્થળ ઉપર જો મુલાકાત આવ્યા છે તો જીવદયા ટીમ વતી તેમનો દિલથી આભાર. હવે મિત્રો, આપણે જે જીવદયાના સ્થળ ઉપર આપણે જે પક્ષી માટે સણ નાખવી અને પાણીના કુંડા ભરવી અને જે આવા વૃક્ષ ઉછેરનું કાર્ય કરવી છે, એવું જ કાર્ય પણ આ સુજીતભાઈની કરે છે. એટલે આપણે જો તમે અમને જેવો ટેકો દો છો અને સાથ સહકાર આપો એવો આ સુજીતભાઈને પણ આપજો. એટલે એને આઈડી આપણે અંદર મેન્શન કરીશું, એટલે એ આઈડીને પણ તમારે ફોલો કરી દેવાની છે. બાકી મારે એક કડી બોલવી હોય ત્યારે કે મરદ ઉદાર અલગારી, કે મરદ ઉદાર અલગારી, અમે તો ભાંગના એવાયા, માય કાંગલી બાદશાહી અમને ન ફાવે, સ્વાર્થ ભરી મહેફિલમાં મજીરા પાણી તો દૂર, અમને એક પાણીની બૂંદ ન ફાવે. તો મિત્રો, તમને જો અમારા આવું સેવા ગમતી હોય અને આવું કાર્ય જો તમને ગમતું હોય તો અમારા આઈડીને ફોલો કરી દેજો, શેર કરી દેજો અને લાઈક કરી દેજો. બાકી ડાયરાને રામ રામ ને સીતારામ, જય માતાજી.
જય માતાજી. કાળુ કાકાના આંગણે હેલો હકલા આવી ગયા છે. ભાઈ ભાઈ બધા સણવા આવી ગયા છે. એ નાના મોટા હવ બધા અરે બધા બેઠા ભેગા બેહીને સણે છે અને અમે અહીંયા હુવાઈનું કરીએ છીએ. કાળુ કાકાને બધા વિજયભાઈને કાળુભાઈ નીકળી જશે અને આપણે હવે જીવદયા ટીમ ઢૂંઢસરને કરી દઈએ બાય બાય. અને આપણે હવે આગળ આગળ જઈએ ને હવે કંઈક મોટા ક્રિએટરને મળવા જવું. તો મિત્રો, કાળુભાઈને મળીને તો ફૂલ મોજ મજા આવી ગઈ. ભલામણા કાળુભાઈની મહેમાન ગતિ એટલે એમાં કાંઈ ઘટે જ નહીં, કારણ કે કાળુભાઈ તો યાર આપણા ભાઈ જેવો ભાઈબંધ છે ને એને યાર મુલાકાત થઈ ગઈ એટલે યાર ખૂબ મજા આવી ગઈ. ને મિત્રો, કાળુભાઈ સાથે મોજ કરીએ. vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ પછી કાલે, મળીએ પછી એક નવા ક્રિએટર સાથે. ત્યાં સુધી બાય બાય. ને આપણે હવે બીજો વ્લોગની શરૂઆત કરીએ છીએ, તો એ vlog જોઈ લેજો.